તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો જો આજ નવરાત્રિની તૈયારી ચાલુ છે, જો લાઇટિંગ કર્યું, બ્લોગમાં જોડેલા રહેજો. નવરાત્રિની તૈયારી ચાલુ છે, જો બધું લાઇટિંગ કરી રહી માણસો. અને જો અમારો એક બંદો ઉપર ચડી રહ્યો સ્પેશિયલ લાઇટિંગ માટે. હવે મંદિરમાં જઈને તમારે બતાવું, વિડીયોમાં જોડેલા રહેજો. તો જો આપણે ફાઇનલી મંદિરની અંદર આવી જઈએ, ખોડિયારમાંના મંદિરની અંદર. તો જો અમારા આ જગ્યાએ નવરાત્રિ થાય.
ખોડિયાર યુવક માતા, ખોડિયાર માતાજીના મંદિરે. તો નેચે પેલા બોલે લઈ બધું તો. થોડી મહેનત કરે કે નહીં એ બધું.
લગાવવાની છે, ચોરાસી લગાવવાની છે.